ભૂખ બે બાળકોને ગણતના કલાકોમાં શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ પટેલ છોકરો રવિ પોતાના ઘર પાસેથી રમતા રમતા આજ રોજ તારીખ એક એક બે હજાર ચોવીસના સાંજના કલાક પાંચ વાગ્યે ક્યાંક ચાલી ગયેલ હોય જે સંબંધની હકીકત તેના માતા દ્વારા પોલીસ સ્ટેશન ખાતે કલાક સાત વાગે કરેલ હતી પાલિકા સચિન જયડીસી સુરતનાઓનો સત્તર માસનો દીકરો અનમોલ પોતાના ઘર પાસેથી રમતા રમતા આજ રોજ તારીખ એક એક બે હજાર ચોવીસ ના સાંજના કલાક નવ વાગે ક્યાંક ચાલી ગયેલ હોય જે સંબંધની હકીકત તેના માતા દ્વારા પોલીસ સ્ટેશન ખાતે કરાતા આ બંને બાળકોને શોધી કાઢવા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાયબની સાહેબનાઓ તરફથી મળેલી સૂચનાઓના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમારનાઓના માર્ગદર્શન હેઠળ શ્રી ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એચ રોયલા તથા તેમની ટીમના મહિલા પોલીસ કર્મચારીઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો દ્વારા અલગ અલગ ટીમો બનાવી બંને બાળકોના ઘરેથી શરૂ કરી પાલી ગામ તથા સચિન જાડેસિ વિસ્તારના અલગ અલગ જગ્યાઓના સીસીટીવી કેમેરાઓ ચેક કરી ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસના આધારે બંને બાળકોને શોધી કાઢી તેઓના માતા પિતાને જરૂરી સલાહ સૂચના આપી સુપરત કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે